દીધું હોય કે ન દીધું હોય, હાથ ગમે એવો રૂપિયા વાળો હોય ને, અત્યારે દેવું તો બહુ મુશ્કેલ થાય,
મુશ્કેલ છે, સો ટકા બેન.
બહુ માગવું ને મરવું થાય ને દેવું પણ બહુ અઘરું
માગવું ને અઘરું છે.
બાકી તો કરોડોપતિ પડ્યા છે, દાન કરવું હર કોઈને ઓલામાં નથી એમ.
છે. મતલબ પડ્યા ને કરોડપતિ, તને દેવું દેવું તો બહુ અઘરું છે ભાઈ. શું છે
ના ના, કઈ નહીં.
તને દેવું ને અટાણે માગવું ને બહુ મરવું થાય ભાઈ.
હમ
તને કોઈ નહીં અટાણે પરિજન અટાણે એવડું ગામ છે પણ કોઈ મુઠ્ઠી શેકતી પણ કોઈ દે નહીં.
કાંઈ નહીં, નો દે, નો દે બેન, નો દે, અત્યારે કોઈ નો દે.
મને ખબર છે ને, મેં જ્યાં નવમું વર્ષ બેઠું
હમ
પણ એવડું ગામ છે, પણ મને કોઈ એમ નથી કીધું કે હું છે કે હું નહીં.
ભાઈને અત્યારે કઈ એટલી ઇન્કમ નથી કે ભાઈ કરોડો રૂપિયા કામતા હોય કે લાખો રૂપિયા કામતા હોય.
હા
જે કંઈ પણ ભાઈ પોતે ડૉક્ટર છે, એનામાંથી જે કંઈ પણ આવે છે ને એ બધા ટોટલી રૂપિયા એક રૂપિયો એ ભરે. ભાઈ એમ કહે કે નવ્વાણું ટકા દાન કરો ને એક રૂપિયો રાખવું, પણ એ પણ હું માનું છું કે એક રૂપિયો નથી રાખતા.
હા
જેટલું કામે છે ને એટલું બધું દાન જ કરે છે.
હા,
બાકી તો ઘણા કરોડો રૂપિયા કામે છે, કરોડોના બિઝનેસો કરે છે, તો કોણ દાન કરે છે અત્યારે?
ઘણા કામે. હા, કોઈ કોઈ નહીં, પાંચ રૂપિયા કાઢવાની કહું નહીં,
હા, સો ટકા.
તો જેને લાગણી અનુભવતી હોય ને એ આવું કરી શકે એમ.
કરોડીને તો ક્યાં કરો, પણ પાંચ રૂપિયાની કરો.
ના, સો ટકા. આપણને કોઈ પણ આવી પરિસ્થિતિ જોઈએ ને બેન, એટલે તરત આપણને હૈયેલું થાય કે આને થોડીક એવી આપણા યથાશક્તિ જે કંઈ છે મદદ કરીએ આપણે એને.
તો
એટલે પહેલેથી આપણે ટૂંકમાં આ પ્રકારનો એમ.
એ મદદ કરે પણ બાપા અટાણે કોઈ નથી કરતું. ગામમાં મારું કેવડું છે, મારા આપણી નાઈટનું જ છે ને.
હમ
હા.
પણ એટલા વર્ષથી ઘરમાં છે, પણ મને કોઈ એ નથી પૂછ્યું કે હું છે કે હું નહીં.
હમ
ભાઈ નિરાશીને મેં તમને ત્યાં કહ્યું હતું ને, એ આ મોટાની ભાભી,
હમ
હા હા.
એનું મેં ચાર વાર ખાધું. જો હજી પણ કંઈ ખાવું ન ટાટિયા પૂગે ને તો હજી હું લઈ આવું. ખોટું હે કે
ના ના,
ના ના, સો ટકા બેન.
એવડું ગામ છે કે નિરાશીનું ખોડું છે ને, હજી અહીંયા મને નભાઈ ગયું.
ના ના, સો ટકા બેન.
નકર મારા ઘરના છે ને ખુદ એટલી જમીન ખાઈ ગયા તે છતાં પણ મારા બાર સુધી એમ નથી પૂછાયું કે હું છે કે હું નહીં.
હમ
અને કોઈ કોઈનું અટાણે છે જ નહીં ને.
ગરીબનું કોઈ નથી બેન અત્યારે.
હા, તો તો કહું.
હમ
હાલો, પણ નીકળશું. હાલો બેન.
હા હા, ભાઈ, અરે
હા ભાઈ, હા ભાઈ.
કઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો.
ના ના બેન, કઈ નહીં, અમારે એવું તો હોય નહીં બેન. અમે થોડાક મોડા કદાચ થઈ ગયા, કારણ કે આશ્રમનું કામ થોડુંક પેલું છે ને બેન, એટલા માટે.
હા, એ મોટો કહેતો હતો કે મેં ફોન કર્યો પણ આવ્યા નથી. હું કઈ થાય છે, હું તો કશું કઈ ઓલું ન કરું. હું કઈ ક્યાંક કામમાં આવી ગયા હોય તો ન પૂગ્યા હોય ને.
ના ના બેન, સો ટકા, સો ટકા. ને આ કામ છે ને બેન, આપણે વહેલા હેર કરી નાખશું. એવું હોય છે ને તો અહીંયા કંઈક સંડાસ બાથરૂમ કરી નાખશું અને બાકીના
હા, અહીંયા એક રસોડું થઈ જાય ને તો હું સંડાસ હોય છે ને તોય સારું.
હા તો રસોડું ને સંડાસ બાથરૂમ તમે. હા હાલો, આપણે છે ને, હા
આ એક વાર નાકન માતાજીનો મઠ છે એટલે એ તો ન થાય.
નહીં નહીં કંઈ વાંધો, તમે જ્યાં કહેશો ને આપણે ફ્રી થોડાક થઈ જાય ને એટલે બેન બધું કરી નાખશું આપણે.
હા, આય છે ભાઈ, કાંટા લાગે ને ભાઈ ને.
હાલો આવજો બેન. ના ના બેન. મિત્રો, વિડીયોના માધ્યમથી પરિવારની પરિસ્થિતિ આપણને જોઈ લીધી છે. ખૂબ જ કપરી પરિસ્થિતિ છે. આ સમયની અંદર પણ બહુ એટલે બહુ ગંભીર પરિસ્થિતિ છે. અમની મુલાકાત લઈ અને આપણને નિર્ણય લીધો છે, આપણે બધા સાથે મળી અને આ પરિવાર માટે ઘર બનાવવાનું છે. અહીંયા સંયુક્ત ગામ લોકો અને આપણે બધા સાથે મળી અને એમના ઘરનું નિર્માણ કરવાનું છે. તો ખાસ મિત્રો વિનંતી છે, વિડીયોને જેમ બને તેમ શેર કરજો અને સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો.
બા શું કરો છો?
હમ, રોટલી કરતી હતી,
રોટલી કરતા હતા.
રોટલી બનાવી.
તો કઈ ખાવાનું?
આઠ વાગે આરતી થઈ જાય પછી.
આઠ વાગે. કેટલા વર્ષ આ મકાનમાં તમે રહો?
આમાં તો અમે મકાનમાં તો રહીએ તો અમે ચાર પાંચ વર્ષથી રહીએ.
ચાર પાંચ વર્ષ. એની પહેલા?
કારણ કે ઓલું બચારું બાપુ અપંગ છે, કેમ કરીને એકલું.
હમ
પછી પછી ભાઈ કે કે બહારની માથે પડી તો હું શું કરી કે, એટલે એને પોતાની હાથમાં બળે તો ખરું ને.
હમ હમ જ્યાં પેલા રહેતા એ મકાન પડી ગયું?
આ ડર ભાંગી ગયું એનું ઓલી
હમ
એના એના આ બેન ને ઝીણકો દીકરો હતો ને એ
તાર બા.
હમ હમ
ઓફ થઈ ગયો ને પછી છોકરીનો મગજ ને પછી પૂરું થઈ ગયું.
પછી ભૂપતભાઈ એને ભાજી તો માનસિંહ એમ જ વધી ગયો.
એટલે આનો એક દીકરો ઓફ થઈ ગયેલો છે તો?
નહીં, આ બેન ના ઘરવાળા એ બેન,
હમ.
અચ્છા, આ બેન ના લગ્ન થઈ ગયા હતા.
હા, બેન ના લગ્ન દીધા.
હા લગ્ન થઈ ગયા હતા. પછી ઈ બેન ને દીકરો હતો નાનો, ઈ બેન નો દીકરો ઓફ થઈ ગયો ને પછી બેન નો મગજ સટકી
હમ હમ
મગજ કામ
ગયો.
કેટલા વર્ષનો હતો બેનનો દીકરો?
કરતી વાહ.
બેન નો દીકરો નાનો મુનો હાવ ઝીણો,
હજી પાંચ વાહાનો થયો છો ભાઈ.
અને બેનના પતિ અત્યારે એ પણ ઓફ થઈ ગયા છે.
ઈ તો ઓફ થઈ ગયા.
એ તો એ બસ એના બાપુજી ને બે હારે ગયા બાર વર્ષ, બાર તેર વર્ષ
ઈ છે ને આપણે અંબાજી છે ને, અંબાજી અંબાજી આ લોકો રહેતા, અહીંયા આરતી કરતા.
હમ હમ હમ
એ લોકો એના આ ડોહીમાના જમાઈ છે ને એની નોકરી હતી.
નોકરી હતી પગીની.
પછી એ મગજ મેટ જેવો થઈ ગયા હતા. પછી એ અહીં વહી આવ્યા હતા ને આ બેને અહીં પછી છોકરો ઓફ થઈ ગયો, પછી આ બેને સટકી ગયો મગજ, બરાબર.
હમ હમ
પછી ડોહીમાં જમાઈને એને હાસવતા, એ બધું એને પેટ ભરાઈ કરતા.
અચ્છા.
અરે મારી હાલત તો કેવી હતી
બધા દી હેરખા થોડા હોય મારા.
ના ના.
હોય નહીં હોય નહીં.
આ કડા થતા ને એ બધા એમ કહે કે કડા થાય પણ પછી ઊંધા દીવાઈ આવશે. એટલે આ ડુંગળી આવ્યા ને.
સો ટકા.
સમય છે ભાઈ, એની સમય બદલવાનો.
સમય બસ સમય બદલી જાય તો
સમય ભાઈ બધાનો હરખો નથી રહેતો. ભગવાન ક્યાંક ને ક્યાંક આપી જ દે છે. ભગવાનના નામે આજે અમને મોકલી દીધા ને, ભગવાન થોડા બધા પૂગે.
નહીં, બધીને ખવડાવ્યું છે.
આ કોણ કીના ભાગનું કોણ કીને દે કઈ ખબર?
ભલે મજૂરી કરતી, આ કાંડાની કમાણી મજૂરી કરતી, તો મેં બધને કોઈને ભીખે નથી જવા દીધા.
સો ટકા. બસ
એ જ આપણો આડો આવે
તમને આવું કઈ ભગવાન હુકમ હોય તે તમે આવું બધું કરતા ને કે ભાઈ આ ઈ ભગવાનના નામથી તમારે આ કરવાનું.
નામની એટલે રામા પીર મા ખોડિયાર બા પાંચસો ને ત્રણ દેવ.
સો ટકા.
આ તો દેવની ભરેલ છે ને ભગવાન જાવા દીકરાને તમને બધી હારા આશીર્વાદ દો. લેજો વાડીઓ વહે હે
બસ અમારા આશીર્વાદ જ જોઈએ બા, એ અમારા આશીર્વાદ જ જોઈએ છે.
બસ
તમારું શું ભઈલા?
સુત્રાપાડા
સુતરા પડે ભરત ને ઓળખો કે
સુત્રાપાડા.
બરાબર.
સુત્રાપાડા પરેશ ટ્રાન્સપોર્ટમાં નોકરી કરતો.
સ્કીપ કરી દેવા થોડી વાર, પછી ઉતારી પાછું એક.
પરેશ ટ્રાન્સપોર્ટ.
બહુ ભયંકર પરિસ્થિતિ છે બા.
જવા દો આમાં બધી.